આપણા વારસાનું જતન અને સંરક્ષણ એ દરેક નાગરિકની પવિત્ર ફરજ છે. ભારતીય બંધારણના અનુચ્છેદ 51 ક ચ મુજબ દરેક નાગરિકે આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજીને તેને જાળવી રાખવો જોઈએ. વારસો એ આપણા રાષ્ટ્રની ઓળખ, સંસ્કૃતિ અને ગૌરવનો અરીસો છે, જે આપણને ભૂતકાળના અનુભવોમાંથી શીખીને ભવિષ્યનો માર્ગ નક્કી કરવામાં મદદ કરે છે. એક નાગરિક તરીકેની મુખ્ય ફરજો: સજાગતા અને આદર. સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વારસાના સ્થળો, જેમ કે સ્મારકો, મંદિરો, પર્વતો, નદીઓ પ્રત્યે આદરની ભાવના કેળવવી. નુકસાન અટકાવવું. ઐતિહાસિક સ્થાપત્યો કે સ્થળોને કોઈપણ પ્રકારનું નુકસાન ન પહોંચાડવું. તેના પર કોતરણી કે લખાણ ન કરવું. સ્વચ્છતા જાળવવી. વારસાના સ્થળોની આસપાસ સ્વચ્છતા જાળવવી અને ગંદકી ન કરવી. જાગૃતિ ફેલાવવી. પોતાના પરિવાર, મિત્રો અને સમાજમાં વારસાના મહત્વ અને તેના સંરક્ષણની જરૂરિયાત વિશે જાગૃતિ ફેલાવવી. સરકારને સહકાર. વારસાના જતન માટે સરકાર અને સ્થાનિક સંસ્થાઓ દ્વારા લેવાયેલા પગલાંમાં સહકાર આપવો. જો આપણે આપણા ભવ્ય વારસાને જાળવીશું, તો આવનારી પેઢીઓ આપણી સમૃદ્ધ સંસ્કૃતિનો વારસો પ્રાપ્ત કરી શકશે. આ આપણી નૈતિક અને રાષ્ટ્રીય જવાબદારી છે.